છે આપ બધાનું આપણા લાઈવની અંદર. આજે ઝાઝા દિવસો પછી. અરે યાર, મેં તો લાઇટ ચાલુ કરી તો મોટું કેને કેવા જવું. હાલો, આમ બરોબર છે. જોડાઈ જાઓ બધા ઝડપથી લાઈવમાં આપણા. રમવા યોગ્ય. વાહ, આ કંઈક નવું આવી ગયું લાગે. મને ખુદને ખબર નથી કે યુટ્યુબ લાઈવની અંદર આપણે ગેમ પણ રમી શકીએ છીએ. જોઈએ કઈ કઈ ગેમ છે. કેરમ હોય તો મજા આવે. ચલો, કંઈક નવું છે તો ટ્રાય કરીએ. સ્ટેસી ડેશ સ્ટેકી, નામ કંઈક અલગ જ ટાઈપનું છે, કંઈ ટપો નથી પડે એવો. જો, ગેમ આવી ગઈ. હમ હેલો ભાઈ, કેમ છો ભાઈ? મજીઠિયા સાહેબ, હાય. અરે યાર, આ તો સમજાતું નથી સેટિંગ. એ પેલી આપણે ટેપ કરી તો નથી આવતી ટાઈપની. હા, ખુલી ગઈ. જો, પેલું સ્ટેજ આવ્યું છે. ઓહો, વાહ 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 વાહ, એટલે આ તો મસ્ત હે. યુટ્યુબના ફીચર જોરદાર ને એક નંબર આવ્યું છે મિત્રો, કારણ કે તમે લાઈવની સાથે ગેમ પણ રમી શકો. તો મને ખ્યાલ નહોતો, પણ મેં આજે ઘણા દિવસો પછી મને એમ થયું કે યુટ્યુબમાં લાઈવ થઈએ આપણે. હા, રમે હે. જો, વિન થઈ ગયું. તો તમને કેવું લાગ્યું મને જરાક કોમેન્ટમાં જણાવો. સાઉન્ડ બાઉન્ડ આવે ગેમનું? હેલો, તો લેવલ ટુ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, આ એક ખૂબ સુંદર વાત છે. તમને એમ થતું હશે કે ભાઈ આ એમ કેમ બોલો હો, પણ તમે યુટ્યુબ લાઈવની અંદર એન્ટરટેનમેન્ટ માટે પણ આવું કરી શકો છો, જેનાથી તમારા ચેનલમાં વ્યૂઝ પણ મળશે, મોનિટાઈઝ થવાના ચાન્સ વધી જાય, કારણ કે ઓડિયન્સ બોર ના થાય. આ ઘણું આપણે સાદું લાઈવ નાખીએ ને ભાઈ, તો એમની અંદર પબ્લિક થાકી જાય યાર, અને જેના લીધે ઓડિયન્સ તમારું લાઈવ મૂકીને ભાગી જાય. Level three. હમ
હા, તો મારા તો એ જાતની ગેમ છે.
એટલે ગેમ બધી એક નંબર જોરદાર છે. મેં ગેમ્સ માટે નહીં, અને તમને કંટાળો ના આવે. એ ગેમ્સ એવી છે કે તમને કંટાળો પણ ના આવે ને સારી પણ લાગે એવું છે. આ તો હે ને મારી ખુશીને ચાલુ કરીને દઈ દઉં તો રમે જ રાખે આખો દી. અને કદાચ આ યુટ્યુબે પોતે આમાં એડ કરી છે એટલે આમાં વ્યૂઝ પણ સારા મળતા હશે.
હા, ઓય ઉઠી ગયો લે.
એક મિનિટ,
ઊભી રે બસ.
જો આપણું લેવલ બાર, તો બે ચોથું લેવલ થઈ ગયું છે. તો આ યુટ્યુબની અંદર ખૂબ સારો ફીચર આવ્યો છે કે તમે લાઈવની સાથે સાથે, ચાલો મિત્રો યાર પછી રમશું, મારે મારી ફોરમ ઉઠી ગઈ છે. જો જો એને મજા આવે છે. જય માતાજી સમીર, ચાલો બાય બાય.